અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં જવા નીકળેલી આંધ્રપ્રદેશની મહિલા ભૂલથી ભુજ પહોંચી. આંધ્રપ્રદેશના વિજયવાડા નજીકના કુરુનુલ વિસ્તારની ત્રેપન વર્ષીય મહિલા મુખેથી ભગવાન શ્રી રામનું રટણ અને જાપ કરતી ઉમળકાભેર શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા પ્રસંગમાં ભાગ લેવા અયોધ્યા જવા ઘરેથી નીકળી હતી. ભૂલથી તે ટ્રેન મારફતે ભુજ આવી પહોંચી હતી. ભુજમાં ઉતર્યા પછી કોઈ તેની ભાષા સમજતું ન હતું, જેથી તે દાદુપીર રોડ સુધી પહોંચી હતી. માનવજ્યોતના રફીક બાવાને આ મહિલા મળી આવતા તેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ મધ્યે આશ્રય આપવામાં આવ્યો. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ મહિલાની આંધ્રની ભાષા સમજી આંધ્રપ્રદેશની પોલીસનો સંપર્ક કરી તેનો પરિવાર શોધી કાઢ્યો હતો. તેના જમાઈ મોહન કૃષ્ણા તેને લેવા ભુજ આવી પહોંચ્યા હતા. તેના જણાવ્યા મુજબ મહિલાના પતિ મૃત્યુ પામેલા હોવાથી તે દીકરીના ઘરે રહેતી હતી. ત્યાંથી તે અયોધ્યા જવા નીકળી હતી અને ગુમ થઈ હતી. દીકરી જમાઈ તેની સતત શોધ ચલાવી રહ્યા હતા. અયોધ્યામાં પણ તેને શોધવા ગયેલ હતા, પણ આખરે દોઢ મહિના પછી આ મહિલા ભુજમાંથી મળી આવતા પરિવારજનોએ ખૂબ જ ખુશી અનુભવી હતી. જમાઈ સાસુને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, રફીક બાવા, પંકજ કુરવા, વાલજી કોલી, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.
આંધ્રપ્રદેશના મહિલા કે જેની ઉંમર અત્યારે ત્રેપન વર્ષ છે, જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે આ મહિલા ભગવાન શ્રી રામના દર્શન માટે અને આ પ્રતિષ્ઠામાં ભાગ લેવા માટે આંધ્રપ્રદેશના વિજયવાડા નજીકના કુર્નૂલથી નીકળી હતી અને ત્યાર પછી એ મહિલા ભૂલથી ટ્રેનમાં બેસી ગઈ અને અયોધ્યાના બદલે ભુજમાં આવી ગઈ. અમારા સામાજિક કાર્યકર રફીકભાઈ બાવાને એ દાદુપીર રોડ ઉપરથી મળતા જ એમણે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે એને આશ્રય આપ્યો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ત્યાંની પોલીસ, આંધ્રપ્રદેશની પોલીસનો સંપર્ક કરી એનું ઘર શોધી કાઢ્યું. એના ઘરે તો એના જમાઈ હતા, એમણે કહ્યું કે અમે અયોધ્યા સુધી જઈ આવ્યા પણ ક્યાં પણ એનો અતો પતો નથી મળ્યો. તો તરત જ એના જમાઈ બીજા દિવસે ભુજ આવવા નીકળ્યા અને ભુજ આવી પહોંચ્યા. એના જમાઈ કે જે ખૂબ જ લાંબા સમયથી સાસુને ગોતી રહ્યા હતા, શોધી રહ્યા હતા કે હવે આ ગુમ વ્યક્તિ ક્યારે મળશે, કારણ કે અહીં ક્યાં અયોધ્યા અને ક્યાં કચ્છ, જવા નીકળ્યા હતા અયોધ્યા અને આવી ગયા ભુજમાં. એના દિલમાં એક ભગવાન શ્રી રામનું નામ હતું, ભગવાન રામનું રટણ અને જાપ કરી રહ્યા હતા અને એ ભૂલથી ભુજ આવી ગયા. અને આંધ્રપ્રદેશની ભાષા જે અહીં કોઈ સમજે નહીં, દાદુપીર રોડ ઉપર પણ કોઈ સમજે નહીં એની ભાષા, પણ અમારા સામાજિક કાર્યકર રફીક બાવાના સહકારથી તે આશ્રમ સુધી પહોંચી અને ત્યાર પછી એની એના ઘર સુધી પહોંચી છે. એના જમાઈ મોહન કૃષ્ણાના જણાવ્યા મુજબ એના સસરા એટલે એના મહિલાના પતિ એ મૃત્યુ પામ્યા છે અને એ મહિલા છે એ દીકરીના ઘરે રહેતી હતી કુર્નૂલમાં અને ત્યાંથી ગુમ થઈ હતી અને ત્યાર પછી તે સતત રખડતી ભટકતી રહી હતી. આ મહિલા સ્વસ્થ છે, કોઈ તકલીફ નથી, માત્ર ભાષા ફરક છે જેના કારણે તે ભુજ પહોંચી છે. પણ હેમખેમ મળી આવી છે અને હેમખેમ પોતાના ઘર સુધી પહોંચી છે, જેનો માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.